પવિત્ર રમજાન માસમાં પ્રેમ, ભાઈચારો અને કોમી એકતાના અનેરા દર્શન કરાવતા વિરમગામના મુસ્લિમ ભાઈઓ અને બહેનો. પવિત્ર રમજાન માસમાં મુસ્લિમ ભાઈઓ અને બહેનો તેમજ નાના ભૂલકાઓથી લઈને વડીલો પંદર કલાકનો રોઝો રાખીને ભૂખ્યા અને તરસ્યા રહીને અલ્લાહ તાલાની ઇબાદત કરતા હોય છે. મગફેરત, રહેમત, નજાત અને ઇબાદતનો માહે મુબારક પવિત્ર રમજાન માસના હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ પવિત્ર મહિનામાં વિરમગામ શહેરના તાઈવાડા અબુબકર ચોક ખાતે રોઝા ઇફતાર કરવા માટે અવનવી વાનગીઓ લેવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ અને બહેનો તાઈવાડા અબુબકર ચોક ખાતે આવતા હોય છે. વિરમગામના મુસ્લિમો દ્વારા કોમી એકતા, ભાઈચારો અને સદગુણોના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સમગ્ર મુસ્લિમ વિસ્તારમાં મુસ્લિમોના સાથે સાથે હિન્દુ ભાઈઓ પણ પોતાની વાનગીઓના સ્ટોલ લગાવે છે. બજરંગ નાસ્તા હાઉસ, પિયુષભાઈ ભજીયાવાલા અને હર્ષદ ચોળાફળીવાલા, આ ત્રણેય હિન્દુ ભાઈઓ રોજીરોટી કમાય છે.
તો નામ તમારું અને તમે કેટલા વર્ષથી અહીંયા ધંધો કરો છો?
મારું નામ વિમલ પ્રવીણકુમાર આચાર્ય. હું છેલ્લા છ વર્ષથી અહીંયા તઈવાડાના ચોકમાં ધંધો કરું છું. અહીંયા મુસ્લિમ ભાઈઓ બહેનો મારા ત્યાં ખાંડવી, પાતરા, ઢોકળા, લસણિયા ઢોકળા, વાટીદાળના ઢોકળા, પાતરા, કચોરી, સમોસા એવું લેવા આવે છે રોજો ખોલવા માટે, અને એમનો પૂરેપૂરો સાથ અને સહકાર મળે છે.
અહીંયા તમને કોઈ ડર જેવો માહોલ લાગે છે ખરે?
ના, અહીંયા કોઈ પણ જાતનો ડર જેવો માહોલ લાગતો નથી.
મુસ્લિમ ભાઈઓ તમને કેવો સાથ અને સહકાર આપે છે?
તેમને પૂરેપૂરો સપોર્ટ અમને મળે છે અને અમને રોજી રોટી મળે છે.
મુસ્લિમ ભાઈઓ અને બહેનો આ હિન્દુ ભાઈઓના સ્ટોલ ઉપરથી હસી ખુશીથી કોઈ પણ નાત જાતના ભેદભાવ વગર ખરીદી કરી રહ્યા છે અને કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. જેમાં બજરંગ નાસ્તા હાઉસના વિમલભાઈ તો વિરમગામ પાંચકલા ખાતે આવેલ રામજી મંદિરમાં રહે છે અને ત્યાં મંદિરમાં રહીને અવનવી ગુજરાતી વાનગીઓ બનાવે છે અને છેલ્લા છ વર્ષથી સાંજના સમયે તાઈવાડા ચોકમાં આવીને વેચાણ કરે છે.
નામ છે તમારું અને કેટલા સમયથી ધંધો કરો છો?
પિયુષભાઈ. આઠ વર્ષથી ધંધો કરીએ છીએ તઈવાડાના ચોકમાં. ખમણ, ભજીયા, દાળવડા, અળવઈ,
ફરસાણનો ધંધો કરો.
ફરસાણનો ધંધો.
તમારું નામ શું છે?
પિયુષભાઈ.
ક્યાંથી આવો છો?
સૂર્યગોવિંદ સોસાયટી, હાંસલપુર ચોકડી, તઈવાડાના ચોકમાં સાત આઠ વર્ષથી આઠ વર્ષથી ધંધો કરું.
અહીંયા તમને સાથ અને સહકાર કેવો મુસ્લિમો?
બહુ બહુ સારો, બહુ સંસ્કાર સારો.
મુસ્લિમ બિરાદરો સાથ સહકાર છે? એ તમને કોઈ ભય કે ડરનો માહોલ લાગે?
ના ના ના, કંઈ જ નહીં હો.
મુસ્લિમો કોને કે કલર?
ના ના, કંઈ નહીં, કંઈ નહીં, એવું કંઈ નહીં.
મજહબ નહીં સિખાતા આપસ મેં बैર રખના, હિન્દી હે હમ વતન હે હિન્દુસ્તાન હમારા. આ પંક્તિ જ્યારે પણ સાંભળીએ છીએ અથવા ઉચ્ચારીએ છીએ તો દેશની એકતા અને અખંડિતતા માટે ઘણું બધું કરી છૂટવાની તમન્નાઓ મનમાં જાગે છે. આજકાલ રાજકીય અખાડામાં હિન્દુ મુસ્લિમના નામે રાજકીય બાબુઓની એકમેકને અલગ કરીને ભાગલા પાડો અને રાજ કરોની નીતિએ દેશમાં દરેક કોમમાં એકબીજા માટે ભય ફેલાવવામાં આવી રહ્યો છે.
તમારું અને તમે કેટલા ટાઈમથી અહીંયા ધંધો કરો છો?
મારું નામ હર્ષદ છે. મારા ચોરાફળીનો ધંધો છે. હું હજારી આઈસ્ક્રીમ બિંજારાના ખાંચામાંથી આવું છું. અહીંયા છેલ્લા પાંચ છ છ વર્ષથી નહીં આવું અને મુસ્લિમ મિત્રોનો મને સારો સાથ અને સહકાર આવે છે અને મારા ધંધો રોજી સારા ચાલે છે. જેમ કે આખા વર્ષમાં મારા રોજી રોટી મળી રહે એમ.
મુસ્લિમ ભાઈ બહેનો તરફથી તમને કેવો સપોર્ટ મળે છે?
સારા એવો મિત્રને ભાઈ બહેન તરીકે જે આપણે વેપાર ધંધામાં સપોર્ટ આપે છે.
અહીં તમને કોઈ ભયનો માહોલ કે એવું કંઈ લાગે છે?
ના, ભાઈ જેવો આજકાલમાં મને કોઈ દિવસ લાગ્યો નથી ને ઉપરથી સાથ સહકાર આપે, કોઈ જાતની તકલીફ હોય તો.
આવા સમયમાં વિરમગામના મુસ્લિમ ભાઈઓ અને બહેનો કોમી એકતા, ભાઈચારો અને પ્રેમ ફેલાવીને સમગ્ર ભારતને એક અનોખો સંદેશ આપી રહ્યા છે. Munna Vhora, India crime coverage news, Viramgam.